આ સિઝનમાં તમારા ઘરે પણ લગ્નની શરણાઈ વાગવાની છે? અને જો હા, તો બધી તૈયારી પણ કરવાની જ હશે. અને હું કહું કે હવે ડેકોર માટે, કેટરિંગ માટે કે ડીજે માટે અલગ અલગ માણસો નથી પકડવાના, તો હા, AARAMBH EVENTS MANAGEMENT હવે આખા અમદાવાદ અને ગાંધીનગરમાં કોઈ પણ વિસ્તારમાં લગ્ન ડેકોરેશન, કેટરિંગ, ગરબા કે બારાત માટે ડીજે તમારા બજેટમાં કરી આપશે. કેટરિંગમાં તો તમને એ ગેરંટી આપે છે કે ગુડ ક્વોલિટી અનાજથી લઈને અમૂલ શુદ્ધ ઘી, તેલ, તાજું શાકભાજી અને મિનરલ પાણીનો જ ઉપયોગ કરે છે. તમને ગુજરાતી, પંજાબી, રાજસ્થાની, કાઠિયાવાડી, જૈન, સાઉથ ઇન્ડિયન, ચાઈનીઝ, મેક્સિકન તેમજ ઇટાલિયન રસોઈના સ્પેશિયાલિસ્ટ. 100થી લઈને 5000 માણસો સુધીની રસોઈનો ઓર્ડર લેવામાં આવશે. અને હા, તેમનું ફૂડ પહેલાં ટેસ્ટ કરો અને પછી જ ઓર્ડર આપજો. તો પછી રાહ શેની જુઓ છો? આજે જ સ્ક્રીન પર આપેલા નંબર પર સંપર્ક કરો અને વધુ અપડેટ માટે તેમના ઇન્સ્ટા આઈડીને ફોલો કરી દેજો. અને હા, આ વિડીયો શેર કરી દેજો જેના ઘરે લગ્ન લેવાના છે અને આવા જ વિડીયો જોવા માટે પેજને ફોલો કરી દેજો.